હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gorwa દશા માતાના મંદિર પાસે આવેલ Gujarat હાઉસિંગ બોર્ડ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણના રહીશોએ સાંસદ રંજનબેન ભટ્ટ અને સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયાનું સ્વાગત કર્યું. સયાજીગંજ વિધાનસભામાં આવેલ Gujarat હાઉસિંગ બોર્ડ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણના એક હજાર પાંચસો સાહીઠ મકાનોની પેનલ્ટી સયાજીગંજ વિધાનસભા લોકપ્રિય ધારાસભ્ય કેયુરભાઈના અથાગ પ્રયત્નોથી માફ કરવામાં આવી છે, જેના ભાગરૂપે રહીશો દ્વારા આભાર સભાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે હાઉસિંગના રહીશો, વોર્ડના કોર્પોરેટરો, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે ખાસ ઉપસ્થિત રહ્યા.
ગોરવા દશામા તળાવની સામે હાઉસિંગ બોર્ડ અને એમાં પણ સ્વામી વિવેકાનંદ થ્રી હાઇટ્સ, આના હાઉસિંગ બોર્ડના તમામ રહીશોની જે માંગ હતી કે અમને સામૂહિક અશાંત ધારો મળે, ત્યારે Gujarat સરકાર દ્વારા એમને સામૂહિક અશાંત ધારાની પરમિશન આપવામાં આવી. એની સાથે જે એમની પેનલ્ટી લગાવવામાં આવી હતી એ પેનલ્ટીમાં સિત્તેર ટકાનો ઘટાડો કરી દેવામાં આવ્યો, એટલે પેનલ્ટીનો પણ ઘટાડો થયો, અશાંત ધારાની સામૂહિક મંજૂરી પણ મળી, એમને નવી ગટર લાઇન, નવી પાણીની લાઇન, આ તમામ સુવિધાઓ Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ કરી દેવામાં આવી. આના કારણે ખૂબ મોટો લાભ ગરીબ વસ્તીને અને જે હાઉસિંગમાં રહેતા લોકોને થવાનો છે અને એના જ માટે આજે અમારું સન્માન પણ કર્યું છે. પરંતુ સામે ઇલેક્શન પણ આવે છે ત્યારે સયાજીગંજ વિધાનસભાની અંદર શ્રીમતી રંજનબેન ભટ્ટને બોલાવીને એમની પહેલી ગ્રુપ મિટિંગ પણ થાય અને એમનું પણ સ્વાગત કરવાનો જે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણના લોકોએ આ પ્રયત્ન કર્યો છે, આને હું ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું, એમને અભિનંદન પણ આપું છું.
આ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે અમને મકાન ફાળવેલા છે, પંદરસો સાઠ મકાન છે. હવે પેનલ્ટી અને અસાન ધારાનો જે મુદ્દો હતો એ મુદ્દો લઈને અમે સૌ રહીશો જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે લાભાર્થીઓ છે એ શ્રી આપણા લોકલાડીલા સાંસદ રંજનબેન શ્રી પાસે ગયા હતા અને શ્રી આપણા કેયુરભાઈ ધારાસભ્ય રોકડિયાજી એમના પાસે ગયા હતા. એમને અમારો મુદ્દો હલ કરી આપ્યો અને અમને બીજું ગટર, સૌથી પહેલાં ગટરની લાઈન નાખી આપી, પછી પાણીની લાઈન નાખી આપી અને રોડ પાકો રસ્તો એટલે આરસીસી રોડ કરી આપ્યો. તો બદલ અમે સૌ રહીશો એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
સૌપ્રથમ તો સ્વામી વિવેકાનંદ હાઇટના જે મકાનો છે એ માનનીય નરેન્દ્ર મોદી સાહેબશ્રીની પ્રધાનમંત્રી આવાસ યોજના છે અને બે હજાર સોળમાં એના ફોર્મ બહાર પડેલા અને અમે બધા જુદા જુદા એરિયા ગોરવા, ગોત્રી, તાંદલજા તમામ વિસ્તારમાંથી લોકોએ લાભાર્થીએ ફોર્મ ભરેલા અને માનનીય મોદીજી નરેન્દ્ર મોદી સાહેબની એક ગેરંટી હતી કે મારા દરેક લાભાર્થીઓને મકાનો આપવા. એ મકાનો અમને બે હજાર બાવીસમાં મળ્યા છે. બે હજાર બાવીસમાં તૈયાર થયેલા મકાનો અમને જ્યારે મળવાના થયા ત્યારે મળવા પાત્રમાં અમને થોડીક હાઉસિંગ બોર્ડ તરફથી નાની નાની મોટી કે જે તકલીફો હતી એ તકલીફો જોતાં અમારું જ્યારે એસોસિએશનની રચના કરવામાં આવી બે હજાર ત્રેવીસની અંદર આઠમા મહિનામાં, ત્યારે અમે એસોસિએશનની રચના પછી હાઉસિંગ બોર્ડના સાહેબો સાથે મિટિંગ કરી, રજૂઆત કરી, નાની મોટી સમસ્યા માટે વાતો કરી. પરંતુ જ્યારે ખબર પડી કે અમારા લાભાર્થીઓને સાડા પાંચ લાખમાં મકાન તો સાહેબ શ્રી સીએમ સાહેબના કહેવાથી મળેલા છે, પરંતુ અમારા ઉપર જે રેરાના નિયમ મુજબ આઠ ટકાની જે પેનલ્ટી લગાડી હતી, એ પેનલ્ટી અમારા ગરીબ માણસો માટે કે જે લોકો રોજે રોજનું લાવીને ખાવાવાળી પબ્લિક છે, બાર બાર કલાક નોકરી કરવાવાળી પબ્લિક છે, એ લોકો માટે ત્રણસો રૂપિયાથી લઈને ત્રેસઠ હજાર રૂપિયા સુધીની જે પેનલ્ટી હતી એ ખૂબ મોટો પ્રશ્ન અમારા માટે હતો. લોકોને લાઈફ ટાઈમ મેન્ટેનન્સ પાંત્રીસ હજાર ભરવાનું હતું, એ પણ એક સમસ્યા હતી. અને અમારે પાણીની કનેક્શન જે કોર્પોરેશનનું મળવાપાત્ર હતું એની પણ એક સમસ્યા હતી. એવી વિવિધ પ્રકારની સમસ્યા હતી. એને લઈને વારંવાર અમારી હાઉસિંગ બોર્ડ સાથે રજૂઆત હતી. ત્યાર પછી અમે માનનીય સાંસદ શ્રી શ્રીમતી રંજનબેન ભટ્ટનો પણ સંપર્ક કર્યો. આપણા લોકલાડીલા સયાજીગંજ વિસ્તારના માનનીય શ્રી ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા સાહેબનો કોન્ટેક્ટ કર્યો. અમારા માટે જે અશાંત ધારાની યોજના હતી એ અશાંત ધારાનું સર્ટિફિકેટ અમારે લાવવા માટે એક એક લાભાર્થીને ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયાનો ખર્ચો થવા પાત્ર હતો. અમે વિવિધ વકીલો મંડળનો સંપર્ક કર્યો કે એને ઓછામાં ઓછા દરે અમારા આ અશાંત ધારાનું સર્ટિફિકેટ કેવી રીતે બને અને એનો લાભ લાભાર્થીઓને કેવી રીતે મળે અને અમારા લાભાર્થીઓને પૈસા કેવી રીતે બચે, એનો વકીલ મંડળનો સંપર્ક કરતાં કરતાં ખબર પડી. છેલ્લે ધારાસભ્યશ્રી કેયુરભાઈ રોકડિયા સાહેબ પાસે ગયા અને એમાં અમને સોએ સો ટકા લાભ મળ્યો છે અને અશાંત ધારાનું સર્ટિફિકેટ અમને ફ્રી ઓફ ચાર્જે કેયુરભાઈએ ખૂબ આગેવાની લઈને અમારા માટે ખૂબ મદદ કરીને અમને સફળતા અપાવી છે. ત્યારબાદ રહી વાત એક અમારી પેનલ્ટીની, એ સમસ્યા માટે અમે રંજનબેન પાસે પણ ગયા હતા અને કેયુરભાઈ કેયુરભાઈ સાહેબે અમને સીએમ સુધી રજૂઆત કરાવી. સીએમ સાહેબને રજૂઆત કર્યા પછી અમે સારો પ્રતિસાદ મળ્યો છે અને અત્રે આજના રોજ અમારે આજે હજારની સંખ્યામાં પબ્લિક ભેગી થઈ છે ત્યારે સાંસદમતી શ્રીમતી રંજનબેન ભટ્ટ, કેયુરભાઈ ધારાસભ્ય એમના સ્વાગત માટે બોલાવે છે અને અમને એંશીથી નેવું ટકા પેનલ્ટી જે માફ કરી આપી છે એ એ તો બદલ અમારા પંદરસો સાઠ ઈડબ્લ્યુએસના મકાનના જે ગરીબ લાભાર્થીઓ છે એમના વતી હું એક પ્રમુખ વતી, અમારા પ્રમુખ મંડળ વતી કેયુરભાઈ સાહેબ, શ્રીમતી રંજનબેન ભટ્ટ અને સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે આપણા લોકલાડીના મુખ્યમંત્રી છે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.